કહેવત છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, ત્યારે આ કહેવતને પાટણ જિલ્લાના હાજીપુર ગામની એક જ પરિવારની ચાર દીકરીઓએ સાર્થક કરી બતાવી છે. વાત કાંઈક એવી છે કે હાજીપુર ગામે રહેતા ઈશ્વરભાઈ મગનભાઈ ચૌહાણ કે જેઓ પાટણ ખાતે પ્લમ્બરનું કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જોકે ઈશ્વરભાઈ ચૌહાણે પોતાની અથાગ મહેનત અને પરિશ્રમ થકી તેમના તમામ બાળકોને પૂરતું શિક્ષણ પણ અપાવ્યું અને બન્યું એવું કે ઈશ્વરભાઈ ચૌહાણની ચાર દીકરીઓએ પોતાની અથાગ મહેનત થકી એક જ સાથે પોલીસ વિભાગમાં નિમણૂક લઈ પોતાના પિતાના નામને ચાર ચાંદ લગાવી દીધા. સામાન્ય પરિવારની આ ચારેય દીકરીઓએ પોતાના પિતાની પરિસ્થિતિ અને પરિશ્રમને જોઈ મનમાં નક્કી કરી લીધું કે આપણે કાંઈક કરવું છે અને સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવું છે. બસ પછી તો આ ચારેય બહેનોએ એકસાથે પોલીસ બનવાનું નક્કી કરી લીધું અને પોતાની મહેનતને વેગ આપ્યો. પછી તો સમય એવો આવ્યો કે આ ચારેય બહેનોની મહેનત રંગ લાવી અને એક જ સાથે આ ચારેય બહેનો પોલીસમાં નિમણૂક થઈ. જાગૃતિ, હિના, હેતલ અને પ્રિયંકા આ ચારેય દીકરીઓએ પોલીસ બની સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી એક નવો રાહ ચીંધ્યો. હાલમાં આ ચારેય બહેનો બિન હથિયારી પોલીસમાં પસંદગી પામી અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં પોતાની ફરજ બજાવી રહી છે. જોકે આ ચારેય દીકરીઓની સિદ્ધિ પાછળ પોતાના જ ગામના કોચ રમેશભાઈ દેસાઈનો પણ ખૂબ જ સિંહફાળો છે, કારણ કે રમેશભાઈ દેસાઈએ આ ચારેય દીકરીઓને પોલીસ ભરતી માટેની તમામ પ્રેક્ટિસ કરાવી આ સફળતાના સાક્ષી બન્યા છે. ધન્ય છે આવી દીકરીઓને કે જેણે પોતાના માતા પિતાના સંઘર્ષને નજર સમક્ષ રાખી આ જ્વલંત સિદ્ધિ મેળવી ચાર ચાંદ લગાવ્યા છે.
હેતલ છે.
હેતલ, તમે કયા ગામના વતની છો અને તમારી કેટલી બહેનો પોલીસમાં એક સાથે પાસ થઈ?
અ, અમે પાટણ જિલ્લાના નાનકડા એવા હાજીપુર ગામના વતની છીએ અને અમે ચાર બહેનો છીએ અને મારે એક નાનો ભાઈ છે અને અમે અ, નોકરી માટે ખૂબ જ મહેનત કરી છે. અમારા ગામમાં પંદર વીસ જણાનું એક અ, નાનું ગ્રુપ હતું, તેમાં બધા સાથે મળીને વાંચવા જતા અને એકબીજાને પ્રશ્ન પૂછીને પ્રશ્ન પણ સોલ્વ કરતા કે આમાં શું જવાબ આવે ને આમ ને તેમ એ બધું અ, પૂછીને સોલ્વ કરતા. અને અમારા ગુરુજી એવા રમેશભાઈ દેસાઈ, એમને પણ અમને ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે. એ પોતાનો કિંમતી સમય ફાળવીને પણ અમારે પાછળ અ, ખૂબ જ મહેનત મહેનત કરી છે. તેઓ જાતે પોતાની રીતે જ ટેસ્ટ બનાવતા અને અમારે અમ- અમ- અમારા જોડે ટેસ્ટ લેતા અને એમ પણ કહેતા કે જેને સોમાંથી સો આવશે એમને સો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તેમાં અમારી અમારા બહેનોને સોમાંથી સો પણ આવેલા છે, તેમને ઇનામ પણ સો રૂપિયાનું આપેલું છે અને ત- જેથી અ, અમને અ, પ્રોત્સાહન મળે અને ટકાવારી પણ સારી આવી શકે એટલા માટે તેમને આવું ઇનામનું પણ કરેલું હતું. અને તેમને દોડની પ્રેક્ટિસ પણ અમને કરાવેલી છે. બહારથી તેમની જોડે શેખ વડોદરા, સુરત, અમદાવાદ એવી એવી જગ્યાએથી દોડવા માટે છોકરાઓ આવતા હતા. તો અમને પણ લાગે કે અમારા ગામમાં છે તો પણ અમારે તો તેનો ફાયદો ઉઠાવવો જ પડે. તેથી અમે બધા તેમની જોડે પ્રેક્ટિસ કરવા જતા અને તેઓ અમારી પાછળ ખૂબ જ મહેનત કરી હતી. અમને ચારેય બહેનોને દોડાવી હતી. મારી મોટી બહેન છે, એને એટલું બધું સારું દોડમાં એટલું બધું સારું હતું નહીં, પણ એ તે તે તો ખૂબ જ સારું દોડી ગઈ. એકવીસ માર્ક્સ લઈ લીધા એને તો દોડમાં. એટલે અમારા ગુરુજીનો ખાસ સપોર્ટ છે અને મારા મા બાપનો તો સપોર્ટ અમને હતો જ. બીજી બધી છોકરીઓને એ જ કહેવા માગું છું કે તેમના મા બાપને કે તમે પણ તમારી છોકરીઓને કે છોકરાઓને સપોર્ટ કરો અને આગળ વધવા માટે પ્રેરણા આપો, ચોક્કસ નોકરી મળી શકે છે.
મારું નામ પ્રિયંકા છે.
પ્રિયંકા, તમે કેટલી બહેનો એક સાથે પાસ થઈ છો અને બહેનો કેવી રીતે પાસ થઈ અને તમે કેવી રીતે મહેનત કરી?
અમે ચાર બહેનો છીએ અને એક મારે નાનો ભાઈ છે. અમે જ્યારે શરૂઆતમાં મહેનત ચાલુ કરી તો અમે ચારે બહેનો સાથે જ મહેનત કરતા હતા, સાથે વાંચતા હતા, સાથે રનિંગ કરવા બી સાથે જ જતા હતા. જ્યારે અમે વાંચતા હતા ચારે ચાર, તો અમારે અમે ક્લાસ ક્લાસ જોઈન કર્યા હતા, તો મતલબ ઘરમાં ને ઘરમાં અમારે કોમ્પિટિશન બની રહેતું હતું, કેમ કે ક્લાસમાં બી ટેસ્ટ લેતા અને અમારા ગામમાં લાઇબ્રેરી અમે ખોલી હતી તો ત્યાં બી ટેસ્ટ હતા. તો અમને કેવું લાગતું, મારી બહેનને વધારે માર્ક્સ ના આવી જાય, મારે એના કરતાં વધારે લાવવા જોઈએ. એ રીતે અમારે ઘરમાં ઘરમાં અમારે કોમ્પિટિશન મળી રહેતું હતું. એ વખતે અમે એ વખત એથી અમારે બહુ સારી મહેનત થઈ છે.
પિતાની સ્થિતિ કેવી છે અને તમે નબળી પરિસ્થિતિમાં કેવી રીતે સંઘર્ષ કર્યો?
મારા પપ્પા એક સામાન્ય ફેમિલીમાંથી બિલોંગ કરે છે અને તે અમારા બાજુમાં પાટણ શહેર છે, ત્યાં પ્લમ્બિંગનું કામ કરે છે. તે બહુ મહેનત કરી છે અમારા પાછળ મારી મમ્મી પપ્પાએ. મારી મમ્મીએ બી અમારી, અમે જ્યારે મહેનત ચાલુ કરી તો અમે ત્યારથી મારી મમ્મીએ અમને કંઈ બી કામ કરાવ્યું નથી. ખાલી એમને એમ જ કીધું, ખાલી તમે મહેનત કરો, અમે તમારા પાછળ બેઠા છીએ. તો મારા પપ્પા અમારા ત્યાં અમને કંઈ બી પૈસાની જરૂર પડે, કંઈ બી જોઈએ, કંઈ લાવવું હોય તો એક ફોન કરીએ તો તરત જ એ લઈને આવતા રહેતા હતા. જ્યારે મમ્મીના ઘરે કંઈ બી હોય ખાવાનું, આ બનાવવું તે બનાવવું, તો મમ્મી અમને કદી ના કહેતી કે તમે હાથે બનાવી ખો. તે અમને એ વખતે એ ટાઈમે એમને અમને બહુ સપોર્ટ કર્યો મારી મમ્મી પપ્પાએ.
હાલ તમારી કેટલી બહેનો પોલીસમાં છે?
અમે ચાર બહેનો છીએ અને અમે ચારે ચાર બહેનો એક સાથે પોલીસમાં લાગ્યા છીએ.